ના, એ લોકો યાદ રે યાદ.
એ ખુશી, એ ફોનમાં બધું
જુઓ,
જોઈ લો મિત્રો આ મંદિર.
પાડે તો મને મોકલાવજે હો.
તરત ગ્રુપમાં મોકલી દઉં, જુઓ.
મોકલી દીધા બધા.
Hello guys, welcome to my channel S P નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ મોઢેરા જે સૂર્ય મંદિરનું જોવા માટે અને જે મોઢેરા ગામમાં આવેલું છે. તો આપણે મિત્રો ટિકિટ લઈ લીધી છે, જોઈ લો આ ટિકિટ છે. ટિકિટના ભાવ છે પચીસ રૂપિયા. અને હવે આપણે અંદર જઈશું મંદિરના જોવા માટે. ચલો તો પહેલાં આપણે અંદર જતા રહીએ. અંદર આ છે ગેટ જવા માટેનો. તો ગાઈસ, તમે અહીંયા આવો તો પહેલાં તો એન્ટ્રી થતાં જ અંદર ગાર્ડન આવે છે, તો તમને થાક બાક લાગ્યો હોય તો અહીંયા તમે આરામ પણ કરી શકો છો. જોઈ લો આ ગાર્ડન છે. આપણે પહોંચી જવાયા છે જે અંદર સૂર્ય મંદિર છે મોઢેરાનું. અને modhera nu Surya Mandir મહેસાણા જિલ્લામાં આવેલું છે. જે આર્ય મંદિર, આ મંદિર સોલંકી યુગના રાજવીર ભીમદેવ પ્રથમ શાસન દરમિયાન બંધાવ્યું હતું. જે સૂર્ય મંદિર છે, જોઈ લો. આ મંદિર ગર્ભગૃહ, અંતરિયાળી અને સભા મંડપ અને ત્રણ અંગો ધરાવે છે આર્ય મંદિર. અને આ મંદિરની અંદર જે સૂર્ય દાદાનું જે પહેલું કિરણ છે એ એમના મંદિરની અંદર ગર્ભગૃહમાં પહેલું સૂર્ય કિરણ પડે છે. આ છે કુંડ છે, એ પણ હું તમને બતાવીશ અંદર જઈને. અને આવા મંદિર મિત્રો બાવન સ્તંભ ઉપર સ્થાપિત છે મંદિર આર્યું. અને કલા કલા શિલ્પમાં તો આકર્ષિત છે મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર ભારતના પ્રખ્યાત સૂર્ય મંદિરોમાં એક છે. જોઈ લો, હવે આપણે અંદર જઈશું. જઈએ પહેલાં જે
આ બધું લંગર પાછળ આવે એ લોકોનું. ના, એ લોકો યાદ રે યાદ.
એ ખુશી, એ ફોનમાં બધું
જુઓ,
જોઈ લો મિત્રો આ મંદિર
પાડે તો મને મોકલાવજે હો.
તરત ગ્રુપમાં મોકલી દઉં, જુઓ.
મોકલી દીધા બધા.
બાવન સ્તંભ ઉપર ઉપરેલું છે મંદિર આર્યું. અને આ મંદિરની જે કલા કોતરણી છે એ મહાભારત યુગની વખતની. અને જે આ બે સ્તંભ છે, બાવન સ્તંભ ઉપર મંદિર છે આર્યું.
આપણે જઈએ પેલી બાજુ. તે મંદિરના ગર્ભગૃહમાં પણ આપણે અંદર જઈશું દર્શન કરવા માટે. એની જે કોતરણી છે એ મહાભારતના દરેક દરેક ભગવાનની મૂર્તિઓ છે અંદર. અને ખિલજી રાજા જે તે ટાઈમે તેરમી સદીના વખતમાંની વાત છે, ખિલજી રાજાએ આ મંદિર ઉપર ચઢાઈ કરી હતી અને આ મંદિરને મિત્રો ખંડિત કર્યું હતું. જોઈ લો, ખંડિત કરેલું છે, જોઈ લો. ગુજરાત રાજ્યમાં મોઢેરા ગામમાં આવેલું છે આ મંદિર. જોઈ લો, આપણે અંદર જઈશું એના ગર્ભગૃહમાં. જોઈ લો મિત્રો, ગર્ભગૃહ અંદરથી તમને બતાવી દઉં. એ ખૂબ આકર્ષિત કરે છે મંદિર અંદરથી પણ. જોઈ લો, આ મંદિર ભગવાન સૂર્યદેવને સમર્પિત છે. આ મંદિર સ્થાપત્યની દ્રષ્ટિએ અનોખું માનવામાં આવે છે. આપણે જઈએ હવે પેલા મંદિરમાં. આ મંદિરની મિત્રો અને તેની તુલના જે જોઈ લો, આ મંદિરની મિત્રો તુલના કર્ણાટક સૂર્ય મંદિર સાથે કરવામાં આવે છે. જોઈ લો, આ મહેસાણા જિલ્લામાં મોઢેરા ગામમાં મંદિર મોઢેરાનું આવેલું છે અને સૂર્ય મંદિર છે. તમે આ મંદિર પેલી બાજુથી જોશો તોય અલગ દેખાશે અને આ બાજુથી જોશો તોય પણ અલગ દેખાશે. જોઈ લો, હવે આપણે આ મંદિરમાં અંદર જતા આવીએ, દર્શન કર તમને અંદરથી પણ બતાવું. જે સૂર્યનું પહેલું કિરણ જે પડે છે એ મંદિરના ગૃહગૃહમાં પડે છે.
આ છે modhera nu Surya Mandir, જે ગુજરાતભરમાં પ્રખ્યાત મંદિર છે અને સૂર્યદેવને સમર્પિત કરેલું મંદિર છે આ રહ્યું. ને એની જે કલા કોતરણી છે એમાં પણ એ ખૂબ આકર્ષિત છે. તે અગિયારમી સદીમાં ભીમદેવ રાજાએ બંધાવેલું હતું મંદિર છે આ રહ્યું. તમને અંદરથી પણ હું ગુરુ ગ્રહ બતાવી દઉં, જોઈ લો. જે બાવન સ્તંભની ઉપર ઉભરેલું મંદિર છે મિત્રો આ રહ્યું, જોઈ લો. કલા કોતરણીમાં જો આ રહી કલા કોતરણી છે. ઉપરનું સ્તંભ તમને બતાવી દઉં. જે જોઈ લો કલા કોતરણી. ને મિત્રો હવે આપણે જઈશું નીચે કુંડ જોવા માટે. જોઈ લો, અહીંથી કુંડનો નજારો કેવો દેખાય છે જોઈ લો. અંદર કુંડની અંદર પણ દરેક મંદિરો આવેલા છે, જોઈ લો. આ કુંડને મિત્રો સૂર્ય મંદિર કુંડ પણ કહેવામાં આવે છે અને કુંડને રામકુંડ પણ કહે છે. જો ગ્રીલ મારેલી છે, પ્રવેશ દ્વાર અંદરથી થાય એવું લાગતો નહીં, અંદર જવાનું મને લાગે છે, કેમ કે બધે અહીં દરવાજો છે પણ એને દરવાજે વાયર બોધેલા છે. જોઈ લો, આ જે છે કુંડ, દરેક કુંડે બધા ભગવાન ને માતાજીની મૂર્તિઓ ને મંદિરો છે, જોઈ લો. આ છે મોઢેરા ગામની અંદર આવેલું છે સૂર્ય મંદિર. અંદર જવા માટેનો દરવાજો છે પણ એ જોઈ લો વાંકેલો છે, બંધ છે, અંદર જવાતું નહીં. તમને હું અહીંથી જ બતાવી દઈશ. અહીંથી આખો કુંડ અલગ દેખાય છે, જોઈ લો. આ મંદિર તમે આ બાજુથી જોશો તોય પણ અલગ દેખાશે, પેલી બાજુથી હું તમને બતાવીશ તોય પણ મંદિર અલગ જ દેખાશે.
જે તેરમી સદીમાં જે ખિલજી રાજા હતા એમને આ મંદિર ઉપર ચઢાઈ કરેલી અને મંદિરને ખંડિત કરેલ. કર્ણાટકની અંદર એક સૂર્ય મંદિર આવેલું છે, બીજું મોઢેરાનું સૂર્ય મંદિર જોઈ લો. તો મિત્રો, આ મંદિર વિશે તમને ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને લાઈક કરજો, શેર કરજો અને બને એટલો વિડીયો વધુમાં વધુ શેર કરજો. જોઈ લો, પેલા પણ બી થંભ છે એ તમને હું બતાવી દઉં. જે મહાભારત યુગના વખતનું મંદિર છે અને મહાભારતની દરેક મૂર્તિઓને દરેક સ્થાપિતની અંદર જે નકશી કોમની અંદર નકશીમાં બતાવેલી જ છે. જોઈ લો, આ બે થંભ છે અહીંયા પણ જોઈ લો. અને અહીંયાથી તમે હું તમને કુંડ બતાવ, પેલી બાજુથી બતાવું તમને. આ છે બધો ગાર્ડન છે, આવેલું છે આશરે ત્રીસ કિલોમીટર. જોઈ લો, આ છે કુંડ. તો મિત્રો, આ કુંડને લોકો સૂર્ય મંદિર કુંડ પણ કહે છે અને રામકુંડ પણ કહે છે. જોઈ લો, અહીંથી મંદિરનો નજારો તમને બતાવી. જોઈ લો મંદિર, તમે ગમે તે બાજુથી જોશો આ મંદિર અલગ જ દેખાશે. જોઈ લો, તે ત્રણ, એક બે ત્રણ છે અને પેલું મહાદેવનું મંદિર છે, સામે રહ્યું ગાર્ડન છે. તો મિત્રો, આપણે જઈએ હવે બહાર. અહીંયા પણ લખેલું જ છે, જોયો, સૂર્ય મંદિર મોઢેરાનું કર્ણાટકના સૂર્ય મંદિર પછીનું સૌથી પ્રખ્યાત modhera nu Surya Mandir એ ગુજરાતના અન્ય મંદિરો કરતાં શિલ્પ સ્થાપત્યકારોનો ઉત્તમ નમૂનો. ઈસવીસન અગિયારમી સદીના સદીમાં નિર્માણ કરાયેલું મોઢેરા સ્થિત આ મંદિર પાટણ શહેરની ત્રીસ કિલોમીટરથી દૂર મહેસાણા જિલ્લામાં બહુચરાજી તાલુકામાં રૂપેણ નદી સાથે મળતી પુષ્પાવતી નદીના કા ડાબા કાંઠે આવેલું છે. સોલંકી રાજા ભીમદેવ એક એક હજાર ને બાવીસ એક હજાર ત્રેસઠ ઈસવીના શાસનકાળના દરમિયાન આ મંદિર પૂર્વ ભૂમિ ઉત્કૃષ્ટ જગત જગતી પર બનાવેલું છે. જો સ્કંદ પુરા પુરાણમાં આ સ્થળોનો ઉલ્લેખ ભાસ્કર ક્ષેત્રના નામથી દર્શાવેલ છે. મંદિર સંકુલ એ ત્રણ અલગ વિભાગોનું નિર્માણ છે, એટલે કે જો પ્રદક્ષિણા સાથેનું ગર્ભ ગૃહ, ગર્ભ મંડપ અને તોરણ દ્વારા સાથેનો સભા મંડપ અથવા નૃત્ય મંડપ. તોરણની સાથે એકોતેર એકસો પંચોતેર ગુણ્યા એકસો ને વીસ ફૂટનું એક વિશાળ લંબચોરસ લંબચોરસ કુંડ ઘણી સંખ્યામાં લઘુમતીથી લઘુ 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 મંદિરોથી સુ સુ સુશોભિત છે, જે સ્થાપિત્ય લોકોમાં રાજકુંડના નામથી પ્રચલિત છે. જોઈ લો મિત્રો, કુંડમાં ઉતરવા માટે ચારેય બાજુમાં પગથિયા બને બનેલા છે. કુંડમાં લગભગ એકસો આઠ નાના મંદિરો છે, જે અલગ અલગ દેવી દેવતાઓ જેવા કે ગણેશ, શેષનાગને વિશેષ નટરાજ તેમજ શીતળા માતાની મૂર્તિઓ મૂર્તિઓથી શોભિત છે. ગર્ભગૃહ નિર્માણ જો સન શણગારાત્મક તોરણ કમા કમાનવાળા સુંદર લાલ લાલિત્ય સભ ઊંચા શોભતી કરાયેલું છે. ગૃહ ગૃહ ગર્ભગૃહની બહારની દિવાલો બારીઓમાં દર્શાવેલા બાર સૂર્ય, આઠ દ્વારપાળોની હાર બંધ બંધ મૂર્તિઓ, જો ગૌરીના વિવિધ સ્વરૂપો, નૃત્ય કરતી અપ્સરાઓ, સંગીતકારો વગેરે વિશેષતાઓથી દર્શાવેલી છે. જોઈ લો મિત્રો, આખો લેખ છે લખેલો.
અને આ છે મંદિર, જે શિલ્પકલામાં કહેવું જ ના પડે. અને જે નકશીકામ છે એ પણ ખૂબ સરસ છે અને દરેક મૂર્તિઓ અંદર નકશીકામમાં દર્શાવેલી છે શિલ્પકલામાં, જોઈ લો. અને આ મંદિર જે ખિલજી રાજાએ તેરમી સદીમાં એક ચઢાઈ કરી હતી અને ઉપર જે ખંડિત કરેલું મંદિર આ જોઈ લો. અને સામે છે ગાર્ડન અને પબ્લિકનો ગહારો પણ ખૂબ વધારે હોય છે મંદિરમાં, જોઈ લો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. સૂર્ય મંદિર મોઢેરા, જોઈ લો. આ સ્કેન છે, જોઈ લો. જોઈ લો, સૂર્ય નમસ્કાર મંત્ર પણ અહીંયા લખેલું છે, જોઈ લો.
નવરા હતા ને એટલે મજૂરી કર્યા કર્યા કરતા વેચી.
જોઈ લો, પબ્લિક આવવા માંડી છે. અને આ છે ગાર્ડન.
પેલી તો પચાસ લાખ
સિત્તેર રૂપિયા જ હતા.
હા, સાહીઠ સાહીઠ રૂપિયા ભર્યા.
જો આ રહ્યું ગાર્ડન મિત્રો.
નહીં આબુ.
શોધી કાઢી મૂર્તિ એ પંચાસરમાં.
તો મિત્રો, મોઢેરા જે ગામ છે એ કંઈ એટલું મોટું મોટું ગામ છે નહીં, અને આ મંદિરના નિર્માણથી મોઢેરા ગામ ગુજરાતમાં પ્રખ્યાત છે. અને આ મંદિર જે સૂર્ય મંદિર છે, જો અહીંયા દરેક મૂર્તિઓ મૂકેલી છે, જો ખંડિત થયેલી છે આ મૂર્તિ, જોઈ લો. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને જઈએ હવે આપણે બહાર. આપણે બહાર આવી ગયા છે આપણું બાઇક જે પાર્કિંગ કર્યું હતું એ જગ્યાએ. અને મિત્રો, વિડીયોને આપણે આટલે એન્ડ આલીએ છીએ. એન્ડ આલતા પહેલાં હું તમને જણાવી દઉં કે આ સૂર્ય મંદિરનો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.